નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટીન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
નારણલાલા લો કોલેજના વિદ્યાર્થીઓની રિજનલ ફોરેન્સિક લેબોરેટરી સુરતની મુલાકાત. નવસારીની નારણલાલા લો કોલેજમાં કાયદાનો અભ્યાસ કરતા ત્રીજા વર્ષના વિદ્યાર્થીઓએ કોલેજના સ્ટાફ મિત્રો સાથે સુરત ખાતે આવેલ રિજનલ ફોરેન્સિક લેબોરેટરીની મુલાકાત લીધી હતી, જ્યાં વિદ્યાર્થીઓએ ત્યાં કાર્યરત નિષ્ણાત અધિકારીઓના સહયોગથી વિવિધ ડિપાર્ટમેન્ટ જેવા કે toxicology, chemistry, prohibition, physiology, biology, physics, computer science, forensic તેમજ અન્ય મહત્વના વિભાગોની મુલાકાત લીધી હતી. જે દરમિયાન ત્યાંના હાજર અધિકારીઓએ ખૂબ જ સરળ અને સામાન્ય ભાષામાં માહિતી આપી હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓએ પણ તેમને મૂંઝવતા વિવિધ પ્રશ્નો ત્યાંના નિષ્ણાત અધિકારીઓને પૂછ્યા હતા, જેનો તેમને ખૂબ જ સચોટ, ઊંડાણપૂર્વક અને દરેક વિદ્યાર્થીઓને સમજમાં આવે તેવી રીતે જવાબ આપ્યા હતા. આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલય ચોવીસી શાળામાં વાલી મિટિંગ યોજાઈ. કબીલપોર ચોવીસી વિભાગ કેળવણી મંડળ દ્વારા સંચાલિત આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલયમાં તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસના રોજ વાલી મિટિંગનું આયોજન કરાયું હતું. ધોરણ નવ અને ધોરણ અગિયારના વિદ્યાર્થીઓના વાલીની મિટિંગ યોજવામાં આવી હતી. આ મિટિંગની શરૂઆત ગણેશ સ્તુતિથી કરાઈ હતી. શાળાના આચાર્ય મનોજભાઈ આહિર તરફથી પ્રાસંગિક ઉદ્બોધન કરાયું હતું. ત્યારબાદ વાલીઓનું શાબ્દિક સ્વાગત કરાયું હતું. શાળાના માધ્યમિક વિભાગના શિક્ષક નટુભાઈ ઢીમ્મરે વાલી મિટિંગના ઉદ્દેશ્યો સ્પષ્ટ કર્યા હતા. શાળાના ગણિત વિષયના શિક્ષક રાકેશભાઈ રાણાએ વર્તમાન પ્રવાહોથી વાલીઓને જાગૃત કર્યા હતા. હાયર સેકન્ડરી વિભાગના શિક્ષિકા હિતેશ્વરીબેન પરમારે જરૂરી સૂચનાઓ અને વાર્ષિક પરીક્ષાના દિવસોમાં મહેનત કઈ રીતે કરવી તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. શાળાના ગુજરાતી વિષયના શિક્ષિકા વહીદાબેન ડ્રાઈવરે શાળાના બાળકોની સમસ્યા વાલીઓને હળવી શૈલીમાં જણાવી હતી. ત્યારબાદ આચાર્ય મનોજભાઈ આહિરે શાળાની નવી તૈયાર થયેલી વિજ્ઞાન લેબ વિદ્યાર્થીઓને તથા વાલીઓને નિદર્શન કરવા અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમની આભાર વિધિ શિક્ષક નટુભાઈ ઢીમરે કરી હતી. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન છત્રીસ સેન્ટીગ્રેડ જ્યારે લઘુત્તમ તાપમાન ઓગણીસ સેન્ટીગ્રેડ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે એકાણું ટકા અને સાંજે અઠ્ઠાવીસ ટકા નોંધાયું હતું. હવાની ગતિ બે પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પૂર્વ તરફની રહી હતી. ચીખલી નગરમાં રખડતા ઢોરોનો ત્રાસ, જાહેર રોડ ઉપર અવારનવાર આંખલા યુદ્ધ થતાં આમ જનતામાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તાલુકામાં અવારનવાર જાહેર સ્થળોએ આંખલા યુદ્ધ થતાં લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જ્યારે કેટલાક બનાવમાં નુકસાની પણ વેઠવાની નોબત આવી રહી છે. ચીખલી પંથકના કેટલાક વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી રખડતા ઢોરોનો ત્રાસ, જેમાં બળદ અને સાંઢનો ત્રાસ વધી જતા આમ પ્રજાને વાહન ચાલકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
જ્યારે ચીખલીના પાણીની ટાંકી પાસે ચીખલી ખેરગામ માર્ગ ઉપર પાણીની ટાંકી પાસે મોડી સાંજના બે આખલા જાહેર રોડ ઉપર યુદ્ધે ચડતા થોડા સમય માટે વાહન વ્યવહાર થંભી જવા પામ્યો હતો. અવારનવાર આખલાઓએ યુદ્ધે ચડતા નિર્દોષ રાહદારીઓને અડફેટે લેતા આવા આખલાઓને ઝેર કરવાની તાતી જરૂર છે. નગર તેમજ આજુબાજુના વિસ્તારમાં આખલા યુદ્ધ બાબતે કોઈ મોટી દુર્ઘટના સર્જાય કે કોઈ નિર્દોષ મોતને ભેટે એ પહેલા સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા સજાગતા દાખવે તે જરૂરી છે. નવસારીમાં સાત હજાર આઠસો અગિયાર ખેડૂત ખાતેદારોનો ઘટાડો. નવસારી જિલ્લામાં સાત હજાર આઠસો અગિયાર ખેડૂત ખાતેદારોની ઘટ એ ચિંતાનો વિષય એમ અનંત પટેલે જણાવ્યું હતું. પંદરમી વિધાનસભાના બજેટ સત્રમાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલે કૃષિ મંત્રીને પ્રશ્નો પૂછ્યા હતા કે નવસારી જિલ્લામાં કેટલા ખેડૂતો ખાતેદારો નોંધાયેલ છે, છેલ્લી એસેન્સ મુજબ કયા પ્રકારના ખેડૂતોની વધઘટ થઈ છે અને છેલ્લી એસોસેન્સ મુજબ જિલ્લામાં કેટલા ખેડૂતોની ઘટ થઈ હોય તો મુખ્ય કારણો કયા? પંદરમી વિધાનસભાના છઠ્ઠા સત્ર બજેટ સત્ર દરમિયાન તારીખ સત્તાવીસના રોજ દરમિયાન વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલે ખેડૂત ખાતેદારો વિશે પ્રશ્નો કૃષિમંત્રીને પૂછવામાં આવ્યા હતા, જેના લેખિત જવાબ આપવામાં આવ્યો હતો કે સમગ્ર દસમાં દર પાંચ વર્ષ ખેતી વિધાયક ગણનાની ગણના મુજબ નવસારી જિલ્લામાં એક લાખ સોળ હજાર સાતસો ઇઠ્ઠોતેર ખેડૂત ખાતેદારો નોંધાયેલા છે. બીજો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે કયા પ્રકારના ખેડૂત ખાતેદારોની વધઘટ થઈ છે, જેના જવાબમાં મંત્રીએ જણાવ્યું હતું કે સીમાંત ખાતેદારોની સંખ્યા સાત હજાર ત્રણસો અઠ્ઠાણુંનો ઘટાડો, નાના ખેડૂત ખાતેદારોની સંખ્યા પાંચસો સત્તરનો વધારો, અર્ધમાધ્યમ ખેડૂત ખાતેદારોની સંખ્યામાં પિસ્તાલીસનો ઘટાડો નોંધાયેલો છે. આમ તમામ પ્રકારના કુલ સાત હજાર આઠસો અગિયારનો ઘટાડો નોંધાયેલ છે.
વાંસદા ખાતે રાણા સમાજનું ગૌરવ એવા અક્ષય રાજુભાઈ રાણાનું જલારામ બાપાના મંદિરે સન્માન કરાયું. જીપીએસસી ક્લિયર કરી મદદનીશ એન્જિનિયર તરીકે પાણી પુરવઠા વિભાગમાં નોકરીએ લાગતા મૂળ ખાંભલા જાપાના નિવાસી અને હાલ જૂના દરબારમાં રહેતા રાજેશભાઈ ભીખુભાઈ રાણાના પુત્ર અક્ષય રાણાનું જલારામ બાપાના મંદિરે સન્માન કરવામાં આવ્યું. ખૂબ જ ગરીબ મધ્યમ વર્ગમાંથી આવતા ખૂબ જ સાદગીભર્યા જીવનમાંથી પસાર થઈ અક્ષય રાજેશભાઈ ભીખુભાઈ રાણા સ્વબળે સરકારી નોકરીએ લાગતા પરિવાર તથા વિસ્તારમાં ખુશીનો માહોલ બન્યો હતો. જલારામ બાપા મંદિરના પ્રમુખ નટવરલાલ પંચાલે અક્ષયને જલારામ બાપાની ચાંદીની ફ્રેમ તથા સન્માનપત્ર આપી સન્માનિત કર્યા હતા. મંદિરના તમામ ટ્રસ્ટીઓએ હાજર રહી અક્ષયને શુભેચ્છા પાઠવી હતી. એંધલ ખાતે પીએમ સૂર્યઘર યોજના હેઠળ મિટિંગ યોજાઈ. હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા પીએમ સૂર્યઘર યોજના હેઠળ મફત વીજળી યોજના અંતર્ગત ટાંકલ વીજ કંપની અધિકારીઓ દ્વારા એંધલ ગામના કીકાભાઈ વસંતજી મલ્ટીપર્પઝ હોલ ખાતે એક મિટિંગનું આયોજન ટાંકલ વીજ કંપનીના ડેપ્યુટી એન્જિનિયર એમ એ પટેલ અને એન્જિનિયર નિરલ પટેલની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. આ પ્રસંગે ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ એમ એ પટેલ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના અંતર્ગત મોડેલ સોલાર વિલેજ સ્પર્ધાની વિગતે માહિતી આપી ગ્રામજનોને સમજ આપી હતી. આ સ્પર્ધાનો સમયગાળો એક એપ્રિલથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીનો રહેશે. વાંસદા ખાતે કુમાર શાળામાં સાયન્સ ફેર અને ધોરણ આઠનો વિદાય સમારંભનું આયોજન થયું. આજ રોજ કુમાર શાળા વાંસદાના વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસાવવા, જિજ્ઞાસા વૃત્તિ વધારવા તેમજ સર્વાંગી વિકાસ માટે વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકો દ્વારા ધોરણ છ થી ધોરણ આઠના શિક્ષકો મિતેશભાઈ, શેફાલીબેન, નૈનાબેન, સુશીલાબેન તથા કુણાલભાઈના માર્ગદર્શન હેઠળ વિવિધ પચીસ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી. શાળાના તમામ બાળકોએ ઉત્સાહથી કૃતિઓ નિહાળી. ત્યારબાદ ધોરણ આઠના બાળકોનો વિદાય સમારંભમાં શાળાના આચાર્ય દ્વારા બાળકોને શિસ્તનું પાલન કરવા, નિયમિતતા તથા અભ્યાસ અંગે સજાગ રહેવા પ્રેરણા આપવામાં આવી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
નવસારીના રામજી મંદિર ખાતે સંકલ્પનું એક્ઝિબિશન શરૂ થઈ ગયું છે. અહીંયા અનેક પ્રકારના સ્ટોલો ઉપલબ્ધ છે અને આ સ્ટોલોમાં વિવિધ વેરાયટીઓ, ખાસ કરીને અત્યારે લગ્ન સિઝન પતી ગયા પછીની જે સમર આવે છે એટલે સમરના કપડાં અને સમરને લઈને અલગ અલગ પ્રકારની જે અહીંયા એક્ઝિબિશનમાં છે, ખૂબ અલગ અલગ સ્ટોલો છે અને આ સંકલ્પની ચાર બહેનો દ્વારા આ ખૂબ સુંદર સંકલ્પ કરી આ આખું એક એક્ઝિબિશન ઊભું કર્યું છે. આજે અને આવતીકાલે રામજી મંદિર ખાતે આ એક્ઝિબિશન જોવાનું છે, જેમાં વિવિધ પ્રકારના સ્ટોલો ઉપલબ્ધ છે. આપ જોઈ રહ્યા છો તે રીતે વિવિધ એક્ઝિબિટરો દ્વારા અહીંયા સ્ટોલો મૂકી દેવામાં આવ્યા છે અને ખૂબ સુંદર આયોજન આ બે દિવસ માટે છે, તો તેનો લાભ લેવા માટે તમામને અપીલ છે.
કલા મહાકુંભની રાસ સ્પર્ધામાં અમલસાડની સરી બુજરંગની કુમાર શાળા રાજ્યમાં પ્રથમ ક્રમે. સરી બુજરંગની કુમાર શાળા કલા મહાકુંભની રાસ સ્પર્ધામાં રાજ્યકક્ષાએ પ્રથમ, ગામ અને શાળાનું નામ રોશન કરવા બદલ અગ્રણીઓએ આપ્યા અભિનંદન. મોટેભાગની શાળાઓ વાર્ષિક પરીક્ષાના રિઝલ્ટને જ મહત્વ આપતી હોય છે, ત્યારે કેટલીક શાળાઓ વાલીઓ તેમજ શાળા સાથે સંકળાયેલ અગ્રણીઓ બાળકોની પ્રતિભાને બહાર લાવવાની પ્રયત્ન કરતા હોય છે. આવા જ પ્રયાસના ભાગરૂપે સરી બુજરંગની સરી સ્ટેશન કુમાર શાળાએ કલા મહાકુંભ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને શાળાએ રાસ સ્પર્ધામાં રાજ્યકક્ષાએ પ્રથમ ક્રમ મેળવી શાળા અને ગામનું નામ રોશન કર્યું છે. રાજ્ય કક્ષાની કલા મહાકુંભ સ્પર્ધામાં સરી બુજરંગની સરી સ્ટેશન કુમાર શાળાએ રાસ સ્પર્ધામાં ભાગ લીધો હતો. સૌપ્રથમ તાલુકા કક્ષા, બાદમાં જિલ્લા કક્ષા અને ત્યારબાદ દક્ષિણ ગુજરાતના સાત જિલ્લાની બનેલ પ્રદેશ કક્ષાની સ્પર્ધામાં પ્રથમ ક્રમ મેળવ્યો હતો. રાજ્યના ચારેય પ્રદેશની પ્રથમ અને દ્વિતીય ક્રમે આવેલ કૃતિઓએ રાજ્ય કક્ષાએ ભાગ લીધો હતો અને તેમાં અમલસાડ સરી બુજરંગની સરી સ્ટેશન કુમાર શાળા પ્રથમ ક્રમે આવી છે. વિશ્વ રંગભૂમિ દિવસની ઉજવણી કરવામાં આવી. વિશ્વ રંગભૂમિ દિવસે નવસારીની રંગત સંસ્થાએ જયઘોષ થિયેટરના કલાકાર ડોક્ટર દીપેન ભટ્ટના એક માણસ ઉર્ફે લેખકની રજૂઆત કરી. નવસારીની કલા, સંસ્કૃતિ, સાહિત્યનું સંવર્ધન કરતી સંસ્થા રંગતના નેજા હેઠળ વિશ્વ રંગભૂમિ દિવસે અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ, સ્વપ્નલોક, કાલિયાવાડ, નવસારીમાં નવસારી નાટ્ય સંસ્થા જયઘોષ થિયેટરના ડોક્ટર દીપેન ભટ્ટના અભિનયથી એક પાત્રીય નાટક એક માણસ ઉર્ફે લેખકની સુંદર રજૂઆત કરવામાં આવી. સામાન્ય લાગતી પણ હૃદયસ્પર્શી વાતને નાટ્ય સ્વરૂપે કલાકાર દીપેન ભટ્ટે ખૂબ જ સુંદર અભિનયથી પ્રેક્ષકોને મોહિત કર્યા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।